આજે આપણે તું મારો ગુણક અને હું તારો અવયવ સ્વાધ્યાયપોથી ભાગ બે ધોરણ પાંચ વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે ગુણક વિશે જોઈએ તો કોઈ સંખ્યાને બીજી સંખ્યા સાથે ગુણતા મળતી સંખ્યાને આપેલ સંખ્યાનો ગુણક કહેવાય. ગુણક એટલે એને બીજી ભાષામાં આપણે કહીએ તો એને અવયવી કહી શકાય. તો બેના ગુણક કોણ છે? તો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ એમ અસંખ્ય ગુણક મળી જશે. એમ અવયવની અંદર પણ આપણે જોઈએ તો અવયવમાં કેવું છે કે આપેલી સંખ્યા જે સંખ્યા દ્વારા નિશેષ ભાગી શકાય તેને સંખ્યાના અવયવો કહે છે. દાખલા તરીકે આપણે દસ વિશે વાત કરીએ તો દસના અવયવો આપણે મેળવવા છે, તો દસના અવયવોમાં દસ એક વડે દસની નિશેષ ભાગી શકાય, બે વડે આપણે કરીએ તો બે પચાસ દસ એટલે નિશેષ ભાગી શકાય અને દસ વડે આપણે નિશેષ ભાગી શકાય. માટે એક, બે, પાંચ અને દસ એ દસના અવયવો થયા. આ રીતે આપણે આગળ આ વિકલ્પોમાં ભરીશું. તો નીચેના માંથી કઈ સંખ્યા ત્રણનો ગુણક છે? તો ત્રણનો ગુણક એટલે આપણે જેમ આગળ શીખ્યું કે ગુણક એટલે કે ગુણતા જઈએ અને ત્રણ અવયવી મળતો જાય અથવા એનો ગુણક મળતો જાય, તો પંદર તરી પિસ્તાલીસ, તો પિસ્તાલીસ મળશે આપણને. તો અહીંયા જવાબ આવશે બી. નીચેનામાંથી કઈ સંખ્યા છ નો ગુણક નથી? તો છ ના ગુણક આપણે કરીએ તો છ, બાર, અઢાર, ચોવીસ થશે, તો સત્તર નથી, માટે આપણે અહીંયા જવાબ લખીશું સી. પંદર એ નીચેમાં નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? તો પંદર એ કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? તો આપણે જોઈએ તો ત્રણ પચાસ પંદર થાય અને છ દુ બાર થાય, ત્રણ છ અઢાર થાય અને ચાર છ ચોવીસ થાય. તો માટે આ જવાબ આવશે ત્રણ અને પાંચ. તો અહીંયા આપણે જવાબ લખીશું એ. નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક દસ છે? તો સામાન્ય ગુણક દસ છે તો બે અને પાંચ, કારણ કે સામાન્ય ગુણક બે નો ગુણક દસ થશે અને પાંચનો ગુણક પણ દસ થશે, બે પચાસ દસ અને પાંચ દુ દસ, માટે એનો જવાબ આવશે સી. નીચેનામાંથી ઓગણચાલીસનો અવયવ કયો? તો ઓગણચાલીસનો અવયવ કયો? અવયવ એટલે નિશેષ ભાગી શકાય. તો આમાંથી ત્રણ તરી ઓગણચાલીસ, તો ત્રણનું તેર વડે નિશેષ ભાગી શકાય, માટે ત્રણ એ અવયવ થશે, માટે જવાબ આવશે એ. નીચેનામાંથી વિધાનો સાચા છે કે ખોટા તે જણાવવાના છે. તો દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, તો સંખ્યા પોતે પોતાનો અવયવ મળે, કારણ કે કોઈ પણ સંખ્યા હોય એને એક એ એને પોતા પોતે પોતાના વડે નિશેષ ભાગી શકાય, માટે સાચું છે. દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી નથી, તો ખોટું છે, કારણ કે પોતે પોતાનો અવયવી હોય, નાનામાં નાનો અવયવી પોતે સંખ્યા પોતે મળે. એક એ દરેક સંખ્યાનો અવયવ છે, તો સાચું છે, દરેક સંખ્યાનો અવયવ એક મળે, એક વડે કોઈ પણ સંખ્યાને આપણે નિશેષ ભાગી શકાય. પાછળ આપણે જોઈશું તો બે બે દસનો અવયવ છે, તો આ બેની દસની બે વડે નિશેષ ભાગી શકાય, માટે બે દસનો અવયવ છે, સાચું છે. સોળ એ પાંચ વડે ભાગી શકાય, તો પાંચના ઘડિયામાં સોળ ના આવે, પાંચ તરી પંદર થશે અને સોળ સોળ આપેલા છે, માટે એ ખોટું છે. હવે ત્રણનો સૌથી નાનો ગુણક, તો ત્રણનો સૌથી નાનો ગુણક ત્રણ થશે. ત્રણથી શરૂઆત થાય એટલે નાનામાં નાનો અવયવી કહી શકાય, ગુણક એટલે અવયવી. ખાલી જગ્યાએ દરેક સંખ્યાનો અવયવ છે, તો એક એક કે દરેક સંખ્યાનો અવયવ થશે. પંદરનો મોટામાં મોટો અવયવ તો સંખ્યા પોતે. છ અને નવનો સૌથી નાનામાં ગુણક, તો છ છ થી આપણે છ નો ઘડિયો બોલીએ તો છ એકા છ, છ દુ બાર અને છ તરી અઢાર થશે, એમ નવ દુ અઢાર થશે, તો અઢાર એ નાના સામાન્ય ગુણક આવશે, બંનેમાં અઢાર આવશે એટલે. અને નીચેની સંખ્યાઓના પાંચનો પાંચ ગુણક જણાવવાના છે, તો આપણે આઠના પાંચ ગુણક જોઈએ તો આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ અને આઠ પચાસ ચાલીસ, આના પાંચ ગુણક થયા. તેરના ગુણક એમ તેરના તેરના તેર તેર સંખ્યા ઉમેરતા જઈએ તો તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તરી ઓગણચાલીસ, તેર ચોક બાવન, તેર પચાસ પાસઠ. સત્તરના તો સત્તર, સત્તર દુ ચોત્રીસ, સત્તર તરી એકાવન, સત્તર ચોક અડસઠ અને સત્તર પચાસ પંચ્યાસી. અવયવી જે રીતે મળે એવી રીતે ગુણક મળશે. અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, અઢાર ચોક બોતેર અને અઢાર પચાસ નેવું. પાંચના પાંચના આપણે ગુણક મેળવીએ. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચાર વીસ, પાવ પાવ પચીસ. આ રીતે એના ગુણક મળી જશે. હવે આપણે નીચે આપેલી સંખ્યાઓના ત્રણ સામાન્ય ગુણક, સામાન્ય ગુણક એટલે કે બેનો પણ બેના બેમાં પણ હોય અને પાંચમાં પણ હોય એને સામાન્ય ગુણક કહી શકાય. તો બે બરાબર બેના આપણે ગુણક મેળવીએ તો બે, ચાર, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ એમ આગળ મળી જશે. એવી રીતે આપણે પાંચના મેળવીએ તો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ. તો હવે આપણે જોઈએ સામાન્ય એટલે અહીંયા પણ દસ છે અને અહીંયા પણ દસ છે, તો દસ દસ બંનેમાં સામાન્ય છે, તો આપણે સામાન્ય લીધા દસ. પછી આપણે આગળ જઈશું તો વીસ વીસ સામાન્ય આવશે, એમ આગળ જઈશું ને તો ત્રીસ ત્રીસ સામાન્ય આવશે. એટલે એના મેં ઝડપથી આપણે જવાબ મેળવવા માટે દસ, વીસ અને ત્રીસ લખી દીધા. એ રીતે એક ઉદાહરણ બીજું સમજાવ્યું છે કે સાતના આપણે ગુણક મેળવીએ તો સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ આવી રીતે મળતા મળતા ત્રેસઠ મળશે. એમ ત્રણના આપણે મેળવવા જઈશું તો આ રીતે મળશે, તો એની અંદર સામાન્ય એકવીસ, બેતાલીસ અને ત્રેસઠ થશે. એવી રીતે ત્રણ અને છ ના મેળવશું તો છ, બાર અને અઢાર મળશે. ચાર અને આઠના મેળવશું તો આઠ, સોળ અને ચોવીસ મળશે. બે અને ત્રણના મેળવશું તો છ, બાર અને અઢાર મળશે.
હવે આપણે પાંત્રીસના અવયવો મેળવવાના છે. તો અવયવો એટલે કે જે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય. તો એક વડે પાંત્રીસની નિશેષ ભાગી શકાય, માટે એકને એક અવયવ છે. પાંચ વડે પાંચ સીતા પાંત્રીસ અને પાંત્રીસ વડે ભાગી શકાય, માટે એક, પાંચ, સાત અને પાંત્રીસ એ એના અવયવો થયા. હવે પચાસના અવયવો એટલે કોના કોના વડે સંખ્યા વડે નિશેષ ભાગી શકાય? તો એક વડે ભાગી શકાય, બે, પચીસ દુ પચાસ, પાંચ દાન પચાસ, એટલે દસ પણ આવશે, પાંચ પણ આવશે, પચીસ પણ આવશે, બે પણ આવશે અને પચાસ વડે પણ ભાગી નિશેષ ભાગી શકાય, માટે પચાસ આવશે. આ રીતે હવે આપણે ચોપનના જોઈશું. તો ચોપન માટે આપણે જોઈશું તો એના પણ અવયવો એક, બે, ત્રણ, છ, નવ, અઢાર, સત્યાવીસ અને ચોપન આવશે. એક વડે આપણે ભાગી શકાય નિશેષ, ચોપન વડે ભાગી શકાય, ચોપન એકા ચોપના, સત્યાવીસ દુ ચોપન, અઢાર તરી ચોપન, નવે છ ચોપન. આ રીતે છ્યાસીના તો એક, બે, ચાર, ત્રણ અને છ્યાસી, તો તેતાલીસ, સોરી ચાર નહીં, તેતાલીસ દુ છ્યાસી, એટલે એક, બે, તેતાલીસ અને છ્યાસી. સત્યાવીસ વડે તો સત્યાવીસના અવયવો એક, ત્રણ, નવ અને સત્યાવીસ આવશે. જેના જેના વડે નિશેષ ભાગી શકાય એ બધા જ અવયવો થશે. સંખ્યા પોતે મોટામાં મોટો અવયવ થશે. આ રીતે એકાવનના અવયવો એક, ત્રણ, સત્તર અને એકાવન થશે. પચીસના અવયવો એક, પાંચ અને પચીસ થશે. નેવુંના અવયવો એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને અઢાર થશે. છેતાલીસના અવયવો એક, ત્રેવીસ દૂર છેતાલીસ અને છેતાલીસ એક આ છેતાલીસ હશે, એટલે છેતાલીસ, ત્રેવીસ, બે અને એક છેતાલીસના અવયવ થશે. હવે આપણે સામાન્ય અવયવ કરવાના, તો દસના જે અવયવો હોય અને વીસના જે અવયવો એમાંથી સામાન્ય આપણે અવયવ લઈશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો સામાન્ય અવયવોમાં દસનો અવયવ એક, બે, પાંચ અને દસ છે, જ્યારે વીસનો અવયવ એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ છે. તો એ સામાન્ય જોઈએ તો એક આવશે. તો સામાન્ય અવયવ કયા આવશે? તો જવાબ આપણે અહીંયા લખીશું, જવાબ બરાબર એક આવશે, પછી બે આવશે તો આપણે બે લખીશું, અને પાંચ આવશે તો આપણે પાંચ લખીશું, અને દસ આવશે તો આપણે કેટલા લખીશું? દસ લખીશું. આ સામાન્ય અવયવ થાય. મેં સૌથી પહેલા અવયવો લખી દીધા છે એટલે ઝડપથી આપણે લખી શકાય. સોળ અને અઢારમાં તો સામાન્ય અવયવ એક આવશે અને બીજો કયો આવશે? તો એક, બે આવશે તો આપણે બે લખીશું. પછી પાંત્રીસ અને ઓગણપચાસમાં સામાન્ય અવયવ એક આવશે તો આપણે એક લખીશું, અને પછી આવશે સાત તો આપણે સાત લખીશું. નવ અને ત્રેસઠમાં આપણે સામાન્ય અવયવ કાઢીશું તો પહેલા લખીશું એક, પછી લખીશું ત્રણ, બરાબર, અને પછી લખીશું નવ. આ સામાન્ય અવયવ છે, બંનેમાં આવતા હોય એવા સામાન્ય કહેવાય. એક અને પાંચ, તો પાંચ અને પંચાણુંમાં એક અને પાંચ આવશે.
હવે આપણે દસ, પંદર અને ચોવીસના અવયવો લખવાના છે અને તે પૈકી સામાન્ય અવયવ લખવાના છે. તો અહીંયા જુઓ તો દસના અવયવો મેં લખ્યા છે એક, બે, પાંચ અને દસ. પંદરના અવયવો લખ્યા છે એક, ત્રણ, પાંચ અને પંદર અને ચોવીસના અવયવ એક, બે, ત્રણ, આઠ, બાર અને ચોવીસ. હવે અહીંયા સામાન્ય જોઈએ એટલે તો દસ, પંદર અને ચોવીસની અંદર બધામાં આવતા હોય એવું એક છે, તો આ બધામાં હોય એવું અહીંયા એક લખીશું. હવે જોઈશું દસ અને પંદરમાં પાંચ આવ્યો, તો દસ અને પંદરમાં પાંચ આવે છે, તો આ બંને બંનેમાં પાંચ આવશે. અહીંયા આપણે જોઈશું ત્રણ ત્રણ પંદર અને ચોવીસમાં આવશે, તો ત્રણ ત્રણ પંદર અને ચોવીસમાં ત્રણ આવશે, બરાબર છે. અને પછી આપણે આગળ જેમ જોઈશું તો પાંચ પાંચ લખાઈ ગયા, તો અહીંયા લખાઈ ગયા. અને બાકી આના જે અવયવો છે ને એ આપણે નોર્મલ અહીંયા લખી દઈશું. દસના અવયવો તો એક, બે, પાંચ આવી ગયા, બરાબર. અને પછી લખીશું દસ. હવે પંદરના અવયવો આપણે અહીંયા લખીશું એક, એક, એક આવી ગયું, સોરી, એટલે આપણે એક અહીંયા નહીં લખી શકીએ, તો અહીંયા લખીશું આપણે પંદરના અવયવો ત્રણ, ત્રણ આવી ગયા, પછી લખીશું આપણે પાંચ આવી ગયા અને પંદર, તો પંદર લખીશું. અહીંયા ચોવીસના અવયવોમાં એક, એક આવી, એક, એક, એક આવી ગયો, પછી આપણે લખીશું બે, તો બે, બે છે ને આ બંને બધા બંનેમાં છે, આ બંનેમાં આવે છે બે, એટલે આપણે બે અહીંયા લખીશું, બરાબર છે. પછી ત્રણ, તો આ ત્રણ આ બંનેમાં આવી ગયા, પછી આપણે લખીશું અહીંયા આઠ અને પછી લખીશું આપણે બાર અને ચોવીસ. તો બધામાં જે હોય ત્રણમાં સામાન્ય પૈકી અવયવ તો કયો આવશે? એક. તો આપણે જવાબ અહીંયા લખીશું જવાબ બરાબર એક, બરાબર. હવે આપણે એ જ રીતે અહીંયા પંદર, સત્યાવીસ અને પિસ્તાલીસના અવયવો આપણે લખવાના છે. તો એ રીતે સામાન્ય અવયવ તમે જોશો તો એક આવશે અને ત્રણ આવશે, તો અહીંયા એનો જવાબ આવશે એક અને ત્રણ, તો એક અને ત્રણ અહીંયા આવશે. બાકી જે બંને બંનેમાં આવતા હોય એ અવયવો આપણે અહીંયા લખીશું અને જે સેપરેટ આવતા હશે એ અવયવો અહીંયા લખીશું. હવે વ્યવહારિક દાખલાની અંદર આપણે જોઈએ તો ત્રણ ઘંટડીઓ અનુક્રમે છ, દસ અને નવ સેકન્ડના અંતરે અવાજ કરે છે. તો ત્રણેય ઘંટડીને એક સાથે શરૂ કરવામાં આવે તો ત્યાર પછી કેટલા સમય બાદ ઘંટડીઓ એક સાથે અવાજ કરશે? તો આની અંદર આપણે અવિભાજ્ય અવયવો પાડી અને ત્રણ કોલમ બનાવી છ, દસ અને નવના અવિભાજ્ય અવયવો પાડીને પણ આપણે કરી શકીએ. પણ ગુણકથી મેં બીજી રીતે આપણે આનો આપણે જવાબ મેળવવાનો પ્રયાસ કર્યો છે. તો છના આપણે ગુણક મેળવ્યા તો નેવું સુધી મેળવ્યા, દસના ગુણક આપણે નેવું સુધી સાત સો સુધી મેળવ્યા અને નવના ગુણક આપણે નવ્વાણું સુધી મેળવ્યા. તો બધાની અંદર સામાન્ય ગુણક નવ નેવું આવે છે. અહીંથી આપણે કરતા જઈશું ને એ પ્રમાણે તો નેવું સેકન્ડ બાદ ઘંટડી વાગશે એવું આપણે કહી શકાય. અને અવિભાજ્ય અવયવની રીતે ત્રણ કોલમ પાડી અને આપણે અવિભાજ્ય અવયવ પાડશું તો એનો ગુણાકાર કરશું અવિભાજ્ય અવયવનો, તો પણ આપણને જવાબ મળી રહેશે. હવે આપણે આપેલ બોક્સમાં ત્રણના ગુણક હોય તેની ફરતે વર્તુળ અને પાંચના ગુણક હોય તો ત્રિકોણ કરવાનો. તો ત્રણના ગુણકમાં મેં વર્તુળ કરી દીધું છે, પાંચના ગુણકમાં આપણે ત્રિકોણ પણ કરી દીધું છે. હવે પાંચના ગુણક જે છે અને એ એમાં જવાબ આપણે માગ્યો છે કે કઈ સંખ્યા ઉપર તે વર્તુળ અને ત્રિકોણ છે. તો અહીંયા જોઈશું તો પંદરમાં વર્તુળ અને ત્રિકોણ આવશે અને ત્રીસમાં વર્તુળ અને ત્રિકોણ આવશે. તો જવાબ આપણે અહીંયા મળશે પંદર અને ત્રીસ. તો આ રીતે આપણે વ્યવહારિક દાખલા કરી શકીશું. દોસ્તો મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.